આઠ મહિનાની ગાભણ છે. દસથી બાર દિવસની વિહાઈ ગયેલ છે, બીજું વેતર છે. તો વડીલ, આ ભેંસને ચેક કરો, જાફરાબાદી નસલની ઓરિજિનલ ટોપ ભેંસ આવી છે આજ. તો મિત્રો, ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો તમે આ ઓરિજિનલ ગીર નસલની ગાય જોઈ શકો છો. તો અત્યારે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન જુઓ, ઉપર તરફ વ્યવસ્થિત સિંગ જાય છે. અને મિત્રો, આવા સિંગ પેટર્નવાળી ગાય બહુ ઓછી જોવા મળે, કેમ કે હવે નીચે સિંગવાળી ગાયો વધારે જોવા મળે છે. આ ગાયની કાનકટ જુઓ, ફેસ પ્રોફાઇલ જુઓ. સાથે સાથે વાત કરું તો તમે ગાય જે છે એની અડર ક્વોલિટીને ચેક કરો, ફિટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને કલર કોમ્બિનેશનની વાત કરશું મિત્રો તો માકડા કલરમાં છે અને સફેદ જે છે એ એનું માથું છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો આ ગાયને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આપણે આ ગાયની કિંમતની વાત કરીએ, સ્ક્રીન ઉપર જોવો એ જ રીતે સિત્તેર હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો તાલુકો તળાજા અને જિલ્લાની જો આપણે વાત કરશું ને તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં તાલુકો તળાજા છે, ત્યાં તમને આ ગાય જોવા મળે છે. અને ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો ગાયને તમે ચેક કરો, ગાયનો જે કલર કોમ્બિનેશન છે એ ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં છે. ગાયની તમે અડર ક્વોલિટીને જુઓ મિત્રો, અડર ક્વોલિટી જોતાં એવું લાગે છે કે આ ગાય દૂધવાળી છે. ગાયની તમે સિંગ પેટર્ન ચેક કરો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હાઇટે અને વેલે લંબાઈ એટલે કે કદ કાઠે પૂરી આ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશનની વાત કરીએ તો આ જે ગાય છે એ પહેલું વેતર વિહાઈ ગયેલ છે અને હાલ બીજું વેતર ગાય વિહાવાની છે. એટલે વેતરની વાત કરશું તો બીજું વેતર છે અને આ ગાય બેથી ત્રણ દિવસની કાચી છે. અને મિત્રો, દૂધની વાત કરીએ તો આગળના વેતરે આઠક લીટર જેટલું દૂધ હતું. હવે આપણે આ ગાયની કિંમતની વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જો એ જ રીતે સિત્તેર હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ બાવળી, તાલુકાની વાત કરું તો કે તાલુકો ડાંગધ્રા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું ને તો કે જિલ્લો લાગશે સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ડાંગધ્રા છે, ત્યાં ગામ બાવડીસ છે, ત્યાં તમને આ ગાય જોવા મળે છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો આ ભેંસને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જાફરાબાદી નસલની ટોપ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરશું મિત્રો તો કુંઢી ભેંસ છે, એટલે સિંગ પણ ઉપર તરફ વળેલા છે. ભેંસની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે અને આ બોડી ગ્રોથમાં પણ બહુ સારી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે માહિતીની વાત કરીએ મિત્રો તો આ ભેંસ ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરું તો આ ભેંસ ત્રણ મહિનાની ગાભણ છે અને ગેરંટીવાળી ભેંસ છે. હવે આ ભેંસની કિંમતની વાત કરીએ તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. ભેંસ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ કેરળા, તાલુકો ઘોઘા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરું ને તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો મિત્રો, આ ભેંસ તમને અહીંયા જોવા મળે છે.
અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ ભેંસની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. તો આ ગાયને તમે ચેક કરો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્ન જોવો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં આ જે ગાય છે એ તમને જોવા મળે છે. હવે આ જે ગાય છે મિત્રો, એ ગાયની તમને કન્ડિશનની વાત કરીએ તો દસથી બાર દિવસ ત્યાં ગાય વિયાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરું તો નીચે સુંદર મજાનો વાછરડો છે. અને આ જે ગાય છે એની તમને વાત કરવામાં આવે મિલ્કની તો પાંચથી છ લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આજે તમે ગાય સ્ક્રીન ઉપર જોઈ એ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે એ પહેલાં તો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. હવે કિંમતની વાત કરીએ તો પંચાવન હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ખેતરડી, તાલુકો હળવદ અને જિલ્લો મોરબીમાં આ ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના મોબાઈલ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, ખાસ કરીને તમારા માટે જો વાત કરું, જો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો સ્ક્રીન ઉપર અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે કાંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર તમારા પશુનો વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.